નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. અમારી વિશેષ રજૂઆત ઝીરો અવર અંતર્ગત હું છું જાગૃતિ. ભારત એક કૃષિ પ્રધાન દેશ ગણાય છે અને આ કૃષિ પ્રધાન દેશને સૌ કોઈ માને છે કે સમૃદ્ધ ભારત છે, અને આ સમૃદ્ધિની પાછળનું કારણ છે કૃષિ પ્રધાન દેશ એટલે કે ખેતરમાં લહેરાતો લીલોછમ પાક. કલ્પના કરો કે જો ખેતરમાં લીલોછમ પાક લહેરાતો હોય તો એ દ્રશ્ય જોઈને આપણી આંખોને કેટલી ટાઢક વળતી હોય છે. ટાઢક શબ્દ એટલા માટે કારણ કે ખેડૂતોનું પણ આવું જ હોય છે કે તેઓને પોતાના ખેતરમાં ઉગેલો પાક જોઈને તેમની આંખોને ટાઢક વળતી હોય છે. હવે જો લહેરાતા પાકને જોઈને આપણી આંખને ટાઢક વળતી હોય તો વિચારો કે એ જ ખેતરમાંથી જે પાકનું ઉત્પાદન થાય છે એ પાકને જો પોષણક્ષમ ટેકાના ભાવ સરકાર તરફથી મળી જાય તો પછી કહેવાય કે જગતના તાતે જે મહેનત કરી છે ને તે મહેનત ખરા અર્થમાં રંગ લાવી છે. અને પોષણક્ષમ ભાવ મળવાની સાથે સાથે તેને જે પણ સરકારી યોજનાનો લાભ મળવો જોઈએ એ લાભ મળે, સિંચાઈનું પાણી મળે, પિયતનું પાણી મળે. એટલે આ બધી જે કહેવાય કે ખેતી માટેની પ્રાથમિક જરૂરિયાત છે, જો એ ખેડૂતને મળી જાય તો ખેડૂત માટે એક જ શબ્દ બાકી રહે છે કહેવાનો, ભયો ભયો. અને ક્યારેક આવા બધા સંજોગોમાં આવા બધા હકારાત્મક પાસા જો ખેડૂતને આજુબાજુમાં વણાયેલા હશે ને ત્યારે ખેડૂત પણ ખુશહાલ જિંદગી જીવતો આપણને જોવા મળશે. અને આવા સંજોગોમાં એક નિર્માણ થશે સમૃદ્ધ કૃષિ પ્રધાન ભારતનું. આજે આપણે વાત કરવાના છીએ કે છેલ્લા કેટલાક વખતથી જે પ્રકારે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે, ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો હોય, અલગ અલગ ન્યૂઝ ચેનલ હોય કે પછી હોય અલગ અલગ પ્રકારના ન્યૂઝ પેપર, એક જ હેડલાઇન બની ગઈ છે કે ખેડૂતોનું ઉગ્ર આંદોલન. એ પછી Gujarat ની વાત હોય કે Gujarat બહારની વાત હોય, પરંતુ હાલ તો જગતનો આ તાત છે એ બરાબર રોષે ભરાયો છે. બરાબર આક્રમક મૂડમાં દેશની જે સરકાર છે તેને ઘેરવાના મૂડમાં બેઠો છે. અને ઘેરે પણ કેમ નહીં, કારણ કે તેને જે પ્રકારે મહેનત કરી છે તે પ્રકારનું તેને ફળ મળ્યું નથી. એટલે આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતમાં દેવું કેમ માફ નહીં, કારણ કે મધ્યપ્રદેશ હોય કે પછી હોય મહારાષ્ટ્ર કે પછી હોય ઉત્તર પ્રદેશ, આ ત્રણ જગ્યાએ એવું છે કે ત્યાંના મુખ્યપ્રધાને તો દેવું માફ કરવાની જાહેરાત કરી છે, પરંતુ Gujarat ને દેવું માફ નહીં કરવામાં આવે તેવી ક્યાંક ને ક્યાંક એક સત્તાવાર આપણને માહિતી મળી રહી છે. અને આ વિશે ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે ખેડૂત અગ્રણી ભરતસિંહ ઝાલા, રાજકીય વિશ્લેષક દિલીપ પટેલ અને નેતા કોંગ્રેસ યુવરાજસિંહ ઝાલા. આપ ત્રણેય આમંત્રિતોનું હું સ્વાગત કરું છું સ્ટુડિયોમાં.
સૌથી પહેલા ભરતસિંહજી, હું તમને પૂછવા માંગીશ કે જે પ્રકારે મંદસૌરની વાત હોય કે Gujarat ના અલગ અલગ તાલુકા જિલ્લાની વાત હોય કે હવે ખેડૂત ઉગ્ર આંદોલનના માર્ગે આવી ગયો છે, પોતાના પાકને રસ્તા પર ઠાલવી રહ્યો છે. કારણ છે કે તેઓને પોષણક્ષમ ભાવ નથી મળતા, તેઓને ખેતી લાયક જે પણ અલગ અલગ પ્રકારની સુવિધા અને જે પણ અલગ અલગ પ્રકારની યોજના સરકાર દ્વારા આપવામાં આવી છે તેનો પૂરતો લાભ નથી મળતો. તો શું લાગી રહ્યું છે આ સમગ્ર પરિસ્થિતિને જોતા?
સમગ્ર દેશમાં અને ખાસ કરીને Gujarat માં સરકાર એક બાજુ કહે છે કે 2 લાખ કરોડના એમઓયુ થયા છે, Gujarat માં વિકાસ થયો છે, નર્મદાના પાછળ 90 લાખ કરોડ રૂપિયા વપરાઈ ગયા છે કે જે કંઈ રકમ, અને એની સામે 1998 સુધી Gujarat માં 1 કરોડ ને 11 લાખ ખેડૂતો હતા.
જી જી
અત્યારે ખેડૂત આમ અડધા થઈ ગયા, માત્ર 58 લાખ ખેડૂત થઈ ગયા છે. એનું કારણ એ જ છે કે રાત જાગી જાગીને જાય છે, આંખ મીચાય ત્યાં ભૂંડડા ખાઈ જાય છે.
જી
ખેડૂતોનું બિયારણ ભૂંડડા ખાઈ જાય અને ઊભો પાક આ દેશના વેપારીઓ ખાઈ જાય, એના માટે જ ખેડૂતો આત્મહત્યા કરે છે. આજે તમે વિચાર કરો, પતિ પત્ની અને બાળકોનું આ મોંઘવારીમાં કેમ જીવન ચાલે?
જી
રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર, છેલ્લા વર્ગનો કર્મચારી હોય છે એનો પગાર પણ 20,000 રૂપિયા હોય છે, તો તેની સામે ખેડૂત પતિ પત્ની અને બાળકો જે 24 24 કલાક મહેનત કરે છે, તેમ છતાં એને ઉત્પાદનનો ભાવ નથી મળતા, એના છોકરાને યોગ્ય એજ્યુકેશન પણ નથી આપી શકતા.
જી
અને એની સામે આપણે કહીએ છીએ ખેતી પ્રધાન દેશ, ખેતી પ્રધાન દેશ, જય જવાન જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કે જય.
જી
તો આ દુઃખદ ઘટના છે.
જી
આપણે 1947માં આઝાદ થયા. 1950ની અંદર સૌથી પહેલા યોજના બની ભાકરા નાગલ યોજના, અને એના કારણે લીલુંસમ પંજાબ થઈ ગયું હતું, હરિયાણા લીલુંસમ થઈ ગયું.
જી
અને એક આપણું સપનું હતું, અમે જ્યારે નાના ભણતા હતા ત્યારે કે ભાઈ મારા ગામમાં નર્મદાનું પાણી આવશે, અમારા કૂવાની અંદર ખેતરમાં પાણી આવશે. એના બદલે ઉલટું થઈ ગયું કે 20 ફૂટે જે પાણી હતું એ પાણી પણ વહી ગયું અને ખેતરમાં પાણી ન આવ્યું.
જી
એટલે મેઇન મૂળ સમસ્યા એ છે કે ખેડૂતોને કદાપી સરકારે જે નુકસાનીનું વળતર આપવું પડે.
જી
દાખલા તરીકે 2005માં Gujarat ની અંદર 21 લાખ ખેડૂતોને જમીનમાં ધોવાણ થઈ ગયું અને રાજ્ય સરકારે પહેલું પેકેજ બહાર પાડ્યું 189 કરોડ.
જી
તો 21 લાખ ને ભાગ્યા કરો 189 કરોડ, તો એમાં માત્ર 2 લાખ ખેડૂતોને 250 રૂપિયા આપ્યા અને આ સરકાર કહે છે અમારું પેકેજ.
જી
એ જ સમય બન્યો 2006માં.
જી.
2006ની અંદર 216 કરોડનું પેકેજ જાહેર કર્યું અને એની અંદર સુરત, વાપી, હરેક જગ્યાએ નુકસાન.
એટલે આપણે એવું કહી શકીએ ભરતસિંહજી કે સરકારના જે ખાવાના દાંત અલગ અને બતાવવાના દાંત અલગ એના જેવું છે. ભલે અલગ અલગ પ્રકારની યોજના કરતી હોય, પરંતુ આ અલગ અલગ પ્રકારની યોજના અમલી બને છે અને તેનું કેવા પ્રકારે.
એમના માણસો કોઈ પણ દેશની અંદર કોઈ પણ સરકાર યોજના બનાવી એમના મરત્યાને ફાયદા આપવા માટે આવે છે.
જી
કારણ કે કહે છે ટ્રેક્ટરમાં લોન, ટ્રેક્ટર કોણ લેવાનું છે?
જી જી જી
એક વસ્તુ એમના મરત્યાને ફાયદા આપવા માટે હથેળીમાં ચાંદ બતાવે છે અને તમે શું સહાય આપો છો?
જી જી
ખેડૂતોને સીધો ફાયદો થાય એવી યોજના હોવા જોઈએ કે ખેડૂત વાવે, તે લણે ત્યાં સુધીમાં એને નુકસાન જાય તો દિન 15ની અંદર 2009ની અંદર આરબીઆઈની ગાઈડલાઈન હતી.
જી,
જ્યારે વિદર્ભમાં ખેડૂતે આત્મહત્યા કરી ત્યારબાદ એક આખું પંચ નિર્માણું અને એ પંચની ગાઈડલાઈન હતી કે ભારતના કોઈ પણ કિસ્સામાં અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ કે દુષ્કાળ પડે તો દિન 15માં જેટલું એને નુકસાન થયું છે એટલું વળતર આપી દો, તો જેના કારણે એના પરિવાર
એટલે કોઈ પણ ગાઈડલાઈન હોય કે કોઈ પણ યોજના હોય એ જે પ્રકારે અને જે રીતે ખેડૂત સુધી પહોંચવી જોઈએ તે પહોંચી નથી. યુવરાજથી આપ શું કહેશો?
પહોંચાડવામાં આવતી નથી.
યુવરાજથી આપ શું કહેશો?
મારું તમને આ પ્રશ્નનો જવાબ આપવો છે. ભારતીય જનતા પાર્ટીને ખેડૂતોની સાથે કોઈ નાવા નીચોનો સંબંધ નથી, એને ખેડૂતોની સાથે કોઈ નિસ્બત નથી. એમને તો માત્ર કોઈ પણ ભોગે સત્તા જોઈએ છે અને સત્તા મેળવવા માત્રની જ બધી વાતો હોય છે.
જી
તમે અગાઉની જે વાત કરી કે યુપીમાં ખેડૂતોનું દેવું માફ કર્યું, ત્યાં આગળ એ ક્યારેય સત્તામાં હતા જ નહીં, એટલે સત્તામાં આવવા માટે એમણે માત્ર ખેડૂતોને આ એક લોલીપોપ આપી કે ખેડૂતોનું દેવું માફ કરીશું અને ત્યાં માફ કર્યું.
જી જી
ત્યારબાદ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર ખેડૂતોના આંદોલન થયા ત્યારે એ લોકોએ આ પગલું ભર્યું છે. જ્યારે Gujarat ની અંદર છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને આજે એમને એવું લાગી રહ્યું છે કે અહીંયા ફરીથી પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ બનશે, એટલે એમને ખેડૂતોના મતની કોઈ પણ પ્રકારની જરૂરિયાત નથી, એટલા માટે ખેડૂતોનું કોઈ દેવું માફ કરવાની વાત કરતા નથી.
જી
ઉપરથી લાજવાને બદલે એ લોકો ગાજે છે કે Gujarat નો ખેડૂત સમૃદ્ધ છે.
જી
આજના જ ન્યૂઝપેપરમાં એક મંત્રીશ્રીએ કહ્યું છે કે Gujarat નો ખેડૂત 300 રૂપિયાનો દૈનિક મજૂરી કરતા મજૂરો રાખે છે. તો મારે આપના માધ્યમથી મંત્રીશ્રીને પૂછવું છે કે એવા કોઈ એડ્રેસ કે મને એમના મને મોકલો, SMS કરો, તો મારી પાસે એવા ઘણા બધા પરિવારો છે કે જે લોકો આટલું નથી રડી શકતા, તો એ લોકોને હું ત્યાં મોકલું તો એમનું જીવન ધોરણ કંઈક સારું બની શકે.
જી જી જી, અને જે લોકોને ખરેખર જરૂર છે આવકની. જી, આપણી સાથે આ ચર્ચામાં જોડાવા માટે સુરતથી જોડાઈ ચૂક્યા છે વરિષ્ઠ પત્રકાર અજય નાયક. અજયભાઈ, જે રીતે વાત થઈ રહી છે કે Gujarat ને દેવું માફ કેમ નહીં, ગઈકાલે જે પ્રકારની આ સમગ્ર ઘટના બની છે, Gujarat માં પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો ઉગ્ર આંદોલન કરી રહ્યા છે, પોતાનો પાક છે રસ્તા પર ઠાલવી રહ્યા છે અને પોષણક્ષમ ટેકાના ભાવ નથી મળતા તેનો વિરોધ નોંધાવી રહ્યા છે સરકાર સામે. પરંતુ સરકારના જે કૃષિ પ્રધાન જે છે, કૃષિ મંત્રી છે કે ચીમન સાપરિયા, તેઓએ જણાવ્યું છે કે Gujarat સરકાર જે પ્રકારે ખેડૂતોને અલગ અલગ યોજના આપી રહી છે, યોજનાનો લાભ આપી રહી છે, એ યોજના જ એટલી બધી છે કે ખેડૂતોને દેવું માફીની કોઈ જરૂરત નથી. તો તમને શું લાગી રહ્યું છે કે શું જે પ્રકારે મધ્યપ્રદેશમાં આંદોલન થયું છે, મહારાષ્ટ્રના સરકાર પણ બી ગઈ છે, ગભરાઈ ગઈ છે, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની સરકારે દેવું માફીની જાહેરાત કરી નાખી છે, શું Gujarat સરકાર હજુ આંદોલનની રાહ જોઈને બેઠી છે કે શું?
સૌથી પહેલા તો અહીંયાના ખેડૂત નેતાઓ અને વિપક્ષની ભૂમિકા શું છે એ બી આપણે સમજી લેવી જોઈએ, કારણ કે કોંગ્રેસ પોતે અત્યારે એના આંતરિક જૂથબંધીમાં એટલી પડેલી છે.
અજયભાઈ,
હલો હલો હલો, કોંગ્રેસ અત્યારે એની આંતરિક જૂથબંધીમાં એટલી પડેલી છે.
લાગી રહ્યું છે કે અજયભાઈ સુધી આપણો અવાજ નથી પહોંચતો. આજ સવાલ હું તમને પૂછવા માંગીશ કે જે પ્રકારે મંદસૌરમાં આ ઉગ્ર આંદોલન થયું છે, ખેડૂતોનું ફાયરિંગમાં મોત પણ થયા છે, દુઃખદ ઘટના કહી શકાય કે જ્યારે જગતનો આ
<laughs> એવું કહે છે કે અવાજ નથી પહોંચતો.
ફાયરિંગ કરો છો એ ખૂબ જ શરમજનક, દુઃખદ બાબત કહી શકીએ. આપણે રાજકારણ નથી રમવું, આપણે ખાલી એટલું જ વાત કરવી છે કે જે પ્રકારે મંદસૌરમાં ઉગ્ર આંદોલન થયું છે, મધ્યપ્રદેશની સરકાર પણ ભયભીત થઈ ગઈ, મહારાષ્ટ્રની સરકાર પણ ભયભીત થઈ ગઈ અને તેઓએ દેવું માફીની જાહેરાત કરી. યુપીમાં આદિત્યનાથે જાહેરાત કરી નાખી છે, પરંતુ કૃષિ પ્રધાન ચીમન સાપરિયાએ કીધું છે કે જે પણ યોજના આપવામાં આવી રહી છે Gujarat ના ખેડૂતોને એ ઇનફ છે, એ લોકોને દેવું માફીની કોઈ જરૂર નથી. તો શું લાગી રહ્યું છે કે Gujarat સરકાર પણ આવા જ કોઈ ઉગ્ર આંદોલનની રાહ જોઈને બેઠી છે?
ખેડૂતોની સમસ્યા તો Gujarat માં છે, એમાં તો કોઈ ઇનકાર થઈ શકે એમ નથી.
જી
ખેડૂતો માટેની જે નીતિઓ હોવી જોઈએ સરકારની એ છેલ્લા 12 વર્ષથી એકદમ કોઈ સ્પષ્ટ નથી.
જી
માત્ર ખેડૂતોને કઈ રીતે દબાવવા, ખેડૂતોનો જે આવક છે કેમ ઓછી કરવી એ માટેના પ્રયત્નો જોઈ શકાય છે. સૌથી મોટી વાત છે કે ખેડૂતો આત્મહત્યા શા માટે કરે છે, ખેડૂતો આંદોલનો શા માટે કરે છે? જો એને પૂરતી આવક થતી હોય, એને પૂરતા ભાવો મળતા હોય તો આંદોલન કરવાની કોઈ જરૂર જ જતી નથી. Gujarat માં નર્મદા યોજના 12 વર્ષથી એમાં જે પાણી મળવું જોઈએ 12 વર્ષથી કંઈ આગળ નથી ચાલી શકતી.
જી
જે ખેતરો સુધીની કેનાલો બનવી જોઈતી હતી એ બની શકી નથી. જો ભાજપ સરકારે 12 વર્ષમાં આ માઇક્રો કેનાલો બનાવી હોત તો ખેતરો સુધી પાણી પહોંચ્યા હોત અને ત્યાં ઇરિગેશન થઈ શક્યું હોત, ખેડૂતોની આત્મહત્યા અટકાવી શકાય હોત, આંદોલનો અટકાવી શકાય હોત, ઘણા બધા પ્રશ્નો સોલ્વ થઈ શક્યા હોત, પણ નથી થઈ શક્યું.
જી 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 જી
એટલે કે કોઈ પણ સરકારની નીતિ સ્પષ્ટ હોવી જોઈએ કે ખેડૂતો માટે શું કરવા માગે છે. Gujarat સરકાર પાસે ખેડૂતોની કોઈ નીતિ જ નથી. એક એગ્રીકલ્ચર પોલિસી છે અને એક એગ્રો ઇન્ડસ્ટ્રીઝની પોલિસી છે, આ બે જ પોલિસી છે અને એક ખેતી સાથે કંઈ લેવા દેવા નથી સીધી સીધી રીતે.
જી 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 જી.
પણ ખેડૂતો માટેની, ખેતી માટેની કોઈ પોલિસી સરકાર પાસે નથી. એ પહેલાં તે બનાવે.
આપણે અજયભાઈ સાથે વાત કરીએ. અજયભાઈ, જે પ્રકારે કીધું રાજકીય વિશ્લેષકે દિલીપભાઈએ કે ભાજપ સરકાર પાસે ખેડૂતો માટે કોઈ પણ પ્રકારની યોગ્ય નીતિ નથી, યોગ્ય નીતિનો અહીંયા અભાવ આપણને દેખાઈ રહ્યો છે. જે પ્રકારે કૃષિ પ્રધાને કીધું કે દેવું માફીની જરૂર નથી, તેઓએ એ પણ કીધું કે Gujarat માં એટલી ખરાબ પરિસ્થિતિ પણ નથી કે Gujarat ના ખેડૂતો આત્મહત્યા કરતા હોય, પરંતુ આંકડા દર્શાવે છે કે છેલ્લા 10 વર્ષમાં કેટલા ખેડૂતોએ આત્મહત્યા કરવાની નોબત આવી છે. શું કહેશો આપ?
એટલે મેં પહેલા પણ કીધું કે રાજ્ય સરકારની ભૂમિકા, સફળતા નિષ્ફળતાની વાત આપણે પછી કરીએ, પણ ખેડૂત આગેવાનો અથવા તો વિપક્ષની ભૂમિકા શું છે એ બી આપણે વિચારવું જોઈએ. જે અસરકારક
એ ખાલી હવામય વાતો છે, વાસ્તવિકતા પર જમીન પર આમાંનું કંઈ જ નથી. એમાંની કેટલીક વાત કરું તો એમાં સૌથી પહેલી વાત એમની હતી વીમા કવચ.
જી
ખેડૂત જ્યારે કૃષિ ધિરાણ લેવા જાય ત્યારે વીમાની રકમ એ પણ 5% જેટલી ભારે છે, એ આપોઆપ કપાઈ જાય છે પહેલા જ દિવસે.
જી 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 જી
અને જ્યારે એને નુકસાન થાય અને એ વળતર લેવા જાય કે આનો દાવો માંડે એના નુકસાનીનો, ત્યારે એમાંથી કોઈને પણ નુકસાનીનો દાવો મંજૂર થતો નથી, એને વળતર મળતું નથી.
જી
હું ગાંધીનગર જિલ્લાનો ખેડૂત છું અને દાવા સાથે કહું છું, અને સરકાર મને હોય તો એક બતાવે ખેડૂત, આખા જિલ્લામાં છેલ્લા 3 વર્ષમાં એક પણ ખેડૂતને એ લોકોએ જો વળતર આપ્યું હોય તો.
બીજી એમને યોજનાની વાત કરી છે, જૈવિકની વાત કરી છે, જૈવિક ખેતીની વાત કરી છે. જૈવિક ખેતીમાંથી વિકાસ થાય ને તંદુરસ્તી સારી થાય ને બહુ સારી સારી વાતો છે, પણ જૈવિક ખેતી કર્યા બાદ એ જે ઉત્પાદન થાય એની ખરીદી કરવાની સરકાર પાસે કોઈ યોજના છે ખરી?
જી જી જી
સરકારે કોઈ સેન્ટરો બનાવ્યા છે ખરા? સરકારે ખરીદી કરવા માંગે છે કે કેમ? આવું કશું જ છે નહીં. આવી વાસ્તવિકતા ક્યાંય કશું છે જ નહીં. એ લોકો કદાચ પેદા કરે તો એનું ખરીદવાવાળું કોઈ નથી.
એટલે એવું કહી શકીએ કે ભલે યોજના બનાવતા હોય Gujarat સરકાર, ભલે ખેડૂતોને ધ્યાનમાં રાખીને કાં તો પછી પ્રજાને ધ્યાનમાં રાખીને પ્રજાલક્ષી યોજના બનાવતા હોય યુવરાજસિંહ, પરંતુ ભાજપની યોજના ક્યાંક ને ક્યાંક કાગળ પર રહી જવા પામી છે.
પછી એ સૌથી મોટી મૂર્ખ બનાવવાની. જી,
ભરતસિંહ, તમને સવાલ પૂછવા માંગીશ કે આજે વીએચપી નેતા પ્રવીણ તોગડિયાએ પણ એક નિવેદન આપ્યું છે.
એક બીજી યોજનાની મારે વાત કરવી છે.
યુવરાજભાઈ, આપણે પછી વાત કરીએ, પહેલા આપણે હું ભરતસિંહને પૂછી લઉં. ભરતસિંહ, આપણે પ્રવીણસિંહ તોગડિયાએ પણ એક નિવેદન આપ્યું છે કે જે પ્રકારે દેશમાં ખેડૂતોનું ઉગ્ર આંદોલન વધી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક દુઃખદ બાબત છે. ખાસ કરીને સરકાર તરફથી ફાયરિંગ તો ન જ થવું જોઈએ અને કોઈ પણ નહીં, જરૂરી નથી કે રાજ્ય સરકાર અલગ અલગ હોય, સરકાર રાજ્યની અલગ અલગ સ્થિતિ હોય, પરંતુ ખેડૂત તો એક જ છે. ખેડૂતની મનોદશા પણ એક જ પ્રકારની હોય છે, અલગ અલગ પ્રકારની સ્થિતિ હોય છે, પરંતુ મનોદશા તો એક જ હોય છે. એટલે પ્રવીણસિંહ તોગડિયાએ એવી રીતે વાત કરી છે કે સરકારે અલગ અલગ રાજ્યના નહીં પરંતુ સરકારે દેશના તમામ ખેડૂતોના દેવા માફ કરી દેવા જોઈએ.
100% વાત સાચી છે કે દેવા તો માફ કરવા જ જોઈએ, એની સામે એક અવાજ બંધ કર્યો. લોકશાહીની અંદર લોકોનું રાજ, લોકોથી ચાલતું રાજ અને લોકો માટેનું રાજ. આ દેશ મારો છે, તમારો છે, આપણા સૌનો છે.
જી જી
તો તમામ સરકારોએ, તમામ રાષ્ટ્રીય પક્ષોએ એક થઈને જે નીતિ આયોગ બન્યું છે એની સાથે બેઠક કરી અને આખા દેશના કેટલા ખેડૂતો છે, કેટલું ઉત્પાદન છે, કેટલું નિકાસ કરવી પડે, કેટલી આયાત કરવી પડે, એ ટાઈપનું પ્લાનિંગ કરી અને ભારત દેશ લોકશાહી દેશની અંદર કાંઈ એટલો બધો મોટો આ મૂડીવાદી વ્યવસ્થામાં કે ખેડૂતોને તમે એટલું બધું આપી નથી શકવાના. દાખલા તરીકે 10 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓને તમે આપી દીધા તો સમગ્ર ભારત દેશના તમામ ખેડૂતોના દેવા નાબૂદ કરે તો 1 લાખ કરોડ પણ નથી થતા.
જી
આપણા Gujarat ની આપણે વાત કરીએ કે Gujarat સરકાર તમામ ખેડૂતોના દેવા નાબૂદ કરે તો કેટલા રૂપિયા થાય છે? માત્ર 2000 કરોડ રૂપિયા. તો ટાટા નેનોને તમે 30,000 કરોડ રૂપિયા
જી
33,000.
મફતમાં આપી દીધા. એક મિનિટ, ટાટા નેનોને તમે 30,000 કરોડ મફત આપી દીધા. ભારતની ઉદ્યોગ કંપનીઓ રિલાયન્સ, એસઆર, અદાણી, અંબાણીને 2 લાખ કરોડ સુધીનું વ્યાજ તમે મફત આપી દીધું. એમની ફેક્ટરીમાં આગ લાગે તો 10 દિવસની અંદર એમને વીમાનું રકમ મળી જાય છે.
જી
નર્મદાનું પાણી તમે મફતમાં એમને આપો છો. તો એની સામે Gujarat ની અંદર 2.25 કરોડ લોકો ડાયરેક્ટ જો નભતા હોય તો ખેતીને આધારે, અને આખા વિશ્વનો રેકોર્ડ છે કે એક પણ પૈસાનું મૂડી રોકાણ વગર ભારતની અંદર 62 કરોડ લોકોને રોજગાર આપતી હોય તો ખેતી છે.
જી
ખેતી સિવાય વિશ્વમાં કોઈ મોટો ઉદ્યોગ જ નથી. અને મોદી સાહેબ પણ પહેલા હતા કે મનની વાતમાં પણ કહેશે કે ભાઈ શહેરની અંદર ગરીબી વધતી જાય છે, શહેરની સમસ્યા વધી જાય છે, તો હવે લોકોએ ગામડા તરફ જવું પડશે. તો ખેડૂતોને ગામડામાં ગાય આપો, ખેતરમાં પાણી આપો અને ઉત્પાદનના પૂરા ભાવ આપો. તો ભારતીય સંસ્કૃતિ જે આપણી આર્ય સંસ્કૃતિ, ગાય, ગોઢલો, ખેતી અને મહિલા, પણ પરંતુ થતું એવું નથી.
જી જી
મોદી સાહેબે 2007માં કીધું હતું કે તમારી પાસે વાડી હોય, તમારી પાસે ઘોડી હોય અને તમારા ઘરમાં સુંદર લાડી હોય, પણ તમારો દીકરો ઘીરે ન આવે તો, ત્યારે આતંકવાદ હતો. તો અત્યારે અમે કહીએ છીએ સાહેબ, અમારી પાસે વાડી છે, અમારી પાસે ઘોડી છે, અમારા ઘીરે દીકરાના ઘરની લાડી છે, પણ અમારો દીકરો ખેતરમાંથી પાછો નથી આવતો, કારણ કે ખેતરમાં પાક નુકસાન જાય છે અને અમારો જુવાન જો દીકરો આત્મહત્યા કરે છે.
જી
હવે તો સમજો. એટલે સવાલ આ છે કે વાડી હોય, ઘોડી હોય, પણ પાણી ન હોય તો, ખેતરમાં ઉત્પાદનના ભાવ ન મળે તો ખેડૂત જાય તો જાય ક્યાં?
જી જી જી
આ જ્ઞાતિવાદ, જાતિવાદ તમામ ભેદભાવ છોડીને ભારતના તમામ રાષ્ટ્રીય પક્ષોએ, આઈપીએસ અધિકારીઓએ, આઈએસ અધિકારીઓએ, મીડિયાવાળાએ અને નીતિ આયોગે સાથે મળીને આંદોલનને ડાયવર્ટ કરવાની જગ્યાએ આંદોલનની અંદર કેમ સમાધાન થાય અને આગામી દિવસોની અંદર આ દેશની અંદર એવી લોકોના બાળકો પશુપાલન અને ખેતી એટલી બધી આગળ વધે કે આપણા દેશને કોઈની પાસેથી ક્યાંય લેવા જવું ન પડે.
જી જી
લાલ બહાદુર શાસ્ત્રીએ અમેરિકાને કહી દીધું હતું કે અમે એક ટાઈમ જમશું પણ અમેરિકાના ગુલામ નહીં બનવી. તો મોદી સાહેબે અત્યારે એ વિચારવાની જરૂર છે કે 66,000 મેટ્રિક ટન ઘઉં દર વર્ષે 100-100 રૂપિયા ક્વિન્ટલ આપણે આયાત કરવી છે અને Gujarat ના ભારતના ખેડૂતોને આપણે 1200 રૂપિયા ટન આપીએ છીએ.
જી.
કપાસની તમે વાત કરો કે બીટી કોટન વિદેશથી જ્યારે આયાત કરે છે ત્યારે 1500 900.
ગત વર્ષે તેનો ભાવ હતો 1500, આ વર્ષે તેનો 900 રૂપિયા ભાવ થઈ ગયો છે. એટલે આ જે જી
મગફળી, તમે આ તેલની વાત કરો, રાજકોટની અંદર તેલના જ્યારે મગફળીનો ભાવ આવ્યો ત્યારે તેલિયા રાજાએ 600 રૂપિયામાં મગફળી ખરીદી લીધી અને મારે તમારે તેલનો ડબ્બા લેવા જવું છે તો અત્યારે 2200 રૂપિયા ભાવ આપવો પડે છે અને એનો ભાવ નક્કી કર્યો કે 2150.
જી જી જી
તો તમે વેપારીઓને તેલના ડબ્બાના ભાવ 2150 નક્કી કરી શકો છો, તો મગફળીના ભાવ 1250 તમે કેમ નક્કી નથી કરી શકતા?
જે એટલે આ જે કહેવાય કે રાજ્ય સરકાર ગણો કે કેન્દ્ર સરકાર ગણો, તેની આ બેવડી નીતિ છે કે જેની અંદર ક્યાંક ને ક્યાંક ખેડૂત ચોક્કસપણે પીસાઈ રહ્યો છે.
સોનાનો ભાવ તમે નક્કી કરી શકો છો. અનીતિ છે, અનીતિ છે.
દિલીપભાઈ, જી
આ અનીતિ નહીં ચાલે.
જી
તખ્ત ગયા અને તાજ ગયા તો આ સરકાર પણ નહીં ચાલે.
જી જી એટલે અનીતિ સામે કોઈ પણ વ્યક્તિ છે પોતાની જે મહેનત છે એ મહેનતનું ફળ તો માંગશે, માંગશે અને માંગશે જ. ભલે પછી તમે સીધી રીતે ના આપો તો એને કદાચિત ટેડી ઉંગલી, જે કહેવત છે કે ટેડી ઉંગલી કરકે ઘી નિકાલના હમે ભી આતા હૈ, આવું કદાચિત રૌદ્ર સ્વરૂપ છે ક્યાંક ને ક્યાંક ખેડૂતો પણ કરી શકે છે. પ્રવીણ તોગડિયાએ પોતાના નિવેદનમાં એ પણ કીધું છે કે ખાસ કરીને હું તો સરકારને વિનંતી કરવા માંગુ છું કે ખેડૂતોનો આ જે સમસ્યા છે, સમસ્યાના નિવારણ માટે એક ખાસ સંસદ બોલાવવામાં આવે. બીજી વસ્તુ તેઓ એવું પણ કીધું છે કે સ્વામીનાથન કમિટીનું ઉલ્લંઘન થયું છે. દિલીપભાઈ, આપ શું કહેશો?
સુપ્રીમ કોર્ટે કીધું.
હા, એ વાત તો સાચી છે કે ખેડૂતોના પ્રશ્નો જે રીતે વધી રહ્યા છે એ માટેની ખાસ એની ચર્ચા થવી જોઈએ, એ માટેની ચોક્કસ નીતિઓ બનવી જોઈએ.
જી
ખાસ કરીને જ્યારે ખેડૂતોને ભાવ નથી મળી રહ્યા, હમણાં Gujarat માં જુઓ તમે, બટાકાના ભાવ નથી મળ્યા, તુવેરના ભાવ નથી મળ્યા, એવી ઘણી બધી વસ્તુઓ છે કે જેના પૂરતા ભાવ ખેડૂતોને મળતા નથી.
જી જી
છેલ્લે ટામેટાનો ભાવ ખેડૂતોને 1 રૂપિયા કિલો મળતો હતો, એને ફેંકી દેવા પડ્યા રસ્તા પર. Gujarat માં કેમ આવું થાય છે વારંવાર?
જી જી
આ માટેની ચોક્કસ ખરીદ પદ્ધતિ હોવી જોઈએ, ખેડૂતોને પૂરતા ભાવ મળે માટેની માર્કેટિંગ વ્યવસ્થા હોવી જોઈએ, પણ એ ક્યાંય નથી જોવા મળતું. એટલે આ જે બધા પ્રશ્નો ઊભા થયા છે એના માટે થઈને સંસદનું ખાસ સત્ર બોલાવવું જોઈએ, એના નિવારણ માટેના ચોક્કસ પગલાં ભરવા જોઈએ. ખાસ કરીને જે કૃષિ વીમો જે છે એમાં આ સરકારે જે નવી નીતિ બનાવી છે ટોટલી ફેલ છે. 80% ખેડૂતોને એને વીમો નથી મળ્યો Gujarat માં.
જી જી
Gujarat માં પરિસ્થિતિ છે. એટલે જો નીતિ બનાવે તો વ્યવસ્થિત રીતે બનાવે, ખેડૂતો સાથે ચર્ચા કરીને બનાવે, ખેડૂત આગેવાનો સાથે ચર્ચા કરીને બનાવે, તો આ પ્રશ્નોનું કંઈક ને ક્યાંક સમાધાન મળી શકે એમ છે.
જી. ખાસ કરીને આ તમામ જ્યારે ઉગ્ર આંદોલનની સ્થિતિ ઊભી થઈ છે તેવા સંજોગોમાં મહારાષ્ટ્રની સરકાર હોય કે મધ્યપ્રદેશની સરકાર હોય તે ક્યાંક ને ક્યાંક ગભરાઈ ગઈ છે અને તેઓએ દેવું માફીની જાહેરાત કરી છે. અજયભાઈ, હું તમને સવાલ પૂછવા માંગીશ કે Gujarat ની સરકાર પણ ક્યાંક ને ક્યાંક ભયભીત થઈ ઉઠી છે અને તે પણ એવું વિચારી રહી છે કે Gujarat માં ક્યાંક ખેડૂતો આંદોલનનો માર્ગ ન અપનાવે તે માટે તેઓએ એક રાગ આલાપ્યો છે કે અમે લોકોએ અત્યાર સુધીમાં 1785 કરોડની મગફળી અને કહેવાય કે બટાકાની ખરીદી કરી છે, તુવેરની ખરીદી કરી છે. લાગી રહ્યું છે કે ખાલી સબસિડી આપવાથી ખેડૂતોની સમસ્યાનો હલ થઈ જશે?
સ્વાભાવિક છે કે બે પાડોશી રાજ્યોમાં ખેડૂત આંદોલન થતા હોય તો રાજ્ય સરકાર પણ ગભરાઈ જાય, પરંતુ વાત એ છે કે રાજ્ય સરકાર નિષ્ફળ ગયેલી છે, પણ એની સામે વિપક્ષની જે ભૂમિકા છે અથવા તો ખેડૂત આગેવાનોએ પણ જે ભૂમિકા ભજવવી જોઈએ એનો સંપૂર્ણ અભાવ છે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં કોઈ નેતાઓ વ્યવસ્થિત રીતે આંદોલન ચલાવતા નથી, સ્વયં આંદોલન ચાલી રહ્યું છે, તો આપણે ત્યાં કેમ એવું થતું નથી? એટલે ખેડૂત આગેવાનોને મારો પણ એક સવાલ છે કે આવું કેમ થાય છે?
એટલે તમને લાગી રહ્યું છે કે સરકારની આ જે નીતિ છે એ અયોગ્ય છે અને સરકારે હવે સક્ષમપણે પોતાના ખેડૂતોને બચાવવા માટે, કારણ કે જ્યારે વડાપ્રધાન પોતે Gujarat ના હોય અને Gujarat ના વિકાસશીલ જે Gujarat ની વાત કરતા હોય અને તેવામાં આપણે ખેડૂતોને નજરઅંદાજ ન કરવા જોઈએ.
બિલકુલ Gujarat ના પીએમઓની વાત નથી આવતી આની અંદર, માત્ર આમાં ખેડૂતોના હિતની વાત આવે છે. ને જ્યારે Gujarat માં ખેડૂત કૃષિનો વૃદ્ધિ દર છેલ્લા કેટલાક વર્ષો વધુ રહ્યો હોય ત્યારે તો ખાસ એ જોવું જોઈએ કે ખેડૂતોને આપણે કઈ રીતે આગળ લાવી શકીએ. માત્ર વાતો કરવાથી એવું ના થાય કે 2022માં આપણે ખેડૂતની આવક બમણી કરીશું, તો બમણી આવક કરવા માટે શું શું પ્રયત્નો કરવા પડે, એના માટે ખેડૂતોને પણ તમારી સાથે રાખવા પડે, વિપક્ષને પણ સાથે રાખવો પડે, એમને એક સમજણ આપવી પડે, અવેર કરવા પડે, તો આ બધી વસ્તુ શક્ય બને. માત્ર અને માત્ર નિવેદનોથી કશું થાય નહીં.
તમને પૂછવા માંગીશ યુવરાજભાઈ, તમને પૂછવા માંગીશ કે જે પ્રકારે મંદસૌરમાં હાલ તો ઘમાસાણ ચાલી રહ્યું છે, ખેડૂતો રસ્તા પર ઉતરી આવ્યા છે, આપણે આ બાજુ અમરેલી વાત હોય, ડીસાની વાત હોય, ધાનેરાની વાત હોય કે પછી હોય અમરેલી, જુનાગઢ કે પછી વલસાડની વાત હોય, આ તમામ જગ્યાએ એવું છે કે ક્યાંક ખેડૂતોએ બટાકા ફેંક્યા છે, ટામેટા ફેંક્યા છે, કેરી ફેંકી દીધી છે કે ક્યાંક મગફળી પણ ફેંકી દીધી છે, દૂધ પણ રસ્તા પર ઢોળાયું છે. આવા સંજોગોમાં હવે કમ્પલસરી છે કે Gujarat સરકારે પણ ઠોસ નક્કર કાર્યવાહી કરવી તો પડશે જ.
Gujarat પહેલેથી ગુજરાતી માણસ એટલે એનો ઓળખાણ એવી છે કે વેપારી માણસ, એટલે ગુજરાતી માણસ બને ત્યાં સુધી જો આરામથી કામ કે પ્રેમથી કામ પતતું હોય તો ઉગ્ર થતા નથી.
જી
એટલે કદાચ એ એની જે ડીએનએમાં રહેલું છે એના કારણે Gujarat માં આવા તોફાનો કે હિંસક દેખાવ નથી થયા.
જી
બાકી Gujarat નો ખેડૂત પણ આનાથી પીડાય જ છે, આનાથી તકલીફમાં જ છે. અને ડુંગળી હમણાં જ ફેંકી દેવાનો વારો આવ્યો, ડીસામાં 4 દિવસ પહેલાં જ રસ્તા પર ફેંકી દેવામાં આવી છે.
જી જી
દૂધના ભાવો પણ બજારમાં 60 રૂપિયા લીટર મળે છે અને ઉત્પાદન કરનારને 20 રૂપિયાની આસપાસ જ માંડ રૂપિયા મળે છે. ટામેટાની વાત કરી તો ટામેટાના તો એવા દિવસો આવે છે કે 20 રૂપિયે 20 કિલો વેચાય છે માર્કેટમાં, જ્યારે એને પેક કરવાનું જે બોક્સ આવે છે ને એ 25 રૂપિયાનું આવે છે.
જી
એટલે 25 રૂપિયાનું બોક્સ ખરીદી અને 20 રૂપિયામાં એને વેચવું પડે છે.
જી.
એટલે ખૂબ જ ગંભીર અને ખૂબ જ ખરાબ સ્થિતિ Gujarat ના ખેડૂતોની છે. એટલે આવનારા દિવસોમાં આની પણ અસર Gujarat માં થાય તો કોઈ નવાઈની વાત નથી.
અને ખાસ કરીને સ્થિતિ ત્યારે વણસે છે કે જ્યારે આ ખેડૂત પોતાનો રોષ ઠાલવે છે અને સરકાર સામે પોતાની માંગને મૂકવાની વાત કરે છે, અને એવા સંજોગોમાં જ્યારે લોકો ધરણા પર બેસે છે કે જ્યારે લોકો વિરોધ નોંધાવતા હોય છે ત્યારે પોલીસનું દમનકારી વર્તન તેઓને ભારી પડી જતું હોય છે, એટલે પડ્યા પર પાટા જેવી સ્થિતિ ખેડૂતમાં મુકાઈ ગયો છે આજે.
હા, ચોક્કસ વાત છે, ચોક્કસ વાત છે. થોડા દિવસ પૂર્વેની જ વાત છે, સાણંદના ખેડૂતોએ સ્વયંભૂ, એમાં કોઈ રાજકીય પાર્ટી હતી જ નહીં, સ્વયંભૂ પાણી માંગવા માટે નીકળ્યા ત્યારે પોલીસે શું દમન કરેલા, કેટલા લોકો ઉપર કેસ થયા આપણે જોયા છે.
જી જી જી
શાંતિપૂર્વક રીતે જતા માણસોને આ સરકારે ટૂંકમાં એવું વાતાવરણ ઊભું કરી નાખ્યું છે કે સરકારની કોઈપણ પ્રકારની કાર્યવાહીની સામે, કોઈપણ પ્રકારની નીતિની સામે પ્રશ્ન પૂછો અથવા તેનો જવાબ માંગો એટલે તમે દેશદ્રોહી થઈ જાઓ છો.
જી જી
તમે ભાજપના વિરુદ્ધ બોલે એટલે તમે દેશદ્રોહી છો, એટલે તમારે કશું બોલવાનું જ નહીં, તમારે કશું પૂછવાનું જ નહીં. અને છેલ્લા અહીંયા Gujarat માં 22 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવાથી કોઈ પણ પ્રકારે એ લોકો શામ દામ દંડ ભેદની નીતિ વાપરી અને કોઈ પણ પ્રકારની રીતે ઉગ્ર થતું કે આંદોલન શરૂઆતથી જ એને ડામી દેતા હોય છે.
જી
એના માટે નવા નવા નુસ્ખા અપનાવે છે.
હથકંઠા અપનાવતા હોય છે.
હાજી,
જી દિલીપભાઈ, તમને પૂછવા માંગીશ કે જૂન ચાલી રહ્યો છે, દેશમાં ખેડૂતોનો વિરોધનો વંટોળ ફૂટી નીકળ્યો છે, ઓગસ્ટ મહિનો નજીક આવી રહ્યો છે, 2017 વિધાનસભા ઇલેક્શન નજીક આવી રહ્યું છે, ઓગસ્ટ નજીક આવી રહ્યો છે, અને આ ઓગસ્ટ મહિનો આપણે ક્રાંતિકારી મહિનો આપણે ગણતા હોઈએ છીએ, કારણ કે દેશ આઝાદી મળી હોય કે પછી નવનિર્માણની વાત હોય કે પછી પાટીદાર આંદોલનની વાત હોય, અને હવે જગતના તાત જે પ્રકારે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, હવે ખેડૂતોની આંધી એક ફૂટી નીકળી છે. લાગી રહ્યું છે કે આ ઓગસ્ટ મહિનો પણ Gujarat માટે એક પ્રકારે ક્રાંતિકારી બની જશે.
હા, ક્રાંતિકારી બની શકે એવા સંજોગો તો છે જ. ખાસ કરીને જ્યારે ખેડૂતોને ભાવ નથી મળી શકતા ત્યારે ભાવ કેમ નથી મળતા?
જી
ખરીદ શક્તિ ઘટી ગઈ છે લોકોની.
જી
એની સામે ખેડૂતોને જે સિક્યુરિટી જોઈએ છે એ સિક્યુરિટી નથી મળતી. મૂળ નોટબંધી થવાના કારણે લોકો પાસે પૈસો આવતો બંધ થઈ ગયો છે. જે એનું ટર્ન ઓવર થવું જોઈએ નથી થઈ શકતું. તો ખરીદ શક્તિ જે લોકોની વધવી જોઈએ તો જ ખેડૂતોને ભાવ મળવાના છે.
જી
જ્યાં ખરીદ શક્તિ જ ન હોય ત્યાં ખેડૂતોને ભાવ કઈ રીતે મળી શકવાના છે? મૂળ પાયો એ છે કે જે સરકારની નીતિઓ છે એ ટોટલી નિષ્ફળ ગઈ છે, ભલે પછી આર્થિક નીતિ હોય કે ખેડૂતોની નીતિ હોય, એના કારણે આંદોલનો થવાના છે.
જી
Gujarat માં આગામી દિવસોમાં બહુ ખતરનાક પરિસ્થિતિ ઊભી થઈ શકે એવા ઘણા બધા સંજોગો છે.
જી.
ખાસ કરીને જ્યારે નર્મદા ડેમના દરવાજા બંધ કરવાની વાત હતી કે આ ચોમાસામાં બંધ થઈ જશે દરવાજા, નથી કરી શકી સરકાર.
ચોમાસામાં દરવાજા બંધ કરવાની વાત તો બરાબર રહી, પરંતુ દિલીપભાઈ, હાલમાં જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે, નર્મદા કે જેનું લોકાર્પણ ખુદ મુખ્ય વડાપ્રધાને પોતાના હસ્તે કર્યું છે, એ નર્મદામાં હવે ક્યાંક ને ક્યાંક ભંગાણ પણ કર્યું છે.
યસ યસ, કચ્છમાં હા.
ભંગાણ પડી ગયું માઇનિંગના.
એટલે હાલત એવી થઈ ગઈ છે, હાલત એવી થઈ ગઈ છે કે તમે પ્રજાલક્ષી જે પણ યોજનાઓ મૂકો છો એ યોજના ફક્ત ને ફક્ત કાગળ પર રહી ગઈ છે. યોજનાની જાહેરાત થાય છે પરંતુ યોજનાનો અમલ ક્યારે થશે એ સૌથી મોટો અહીંયા સવાલ ઊભો થઈ જાય છે. મંદસોરનો ખેડૂત હોય, કોઈ પણ રાજ્યનો, કોઈ પણ દેશનો, પરંતુ ખેડૂતની મનોદશા આજે ભારતમાં, Gujarat માં એક સરખી છે. પોષણક્ષમ ભાવ નથી મળતા, તેઓને પિયતનું પાણી નથી મળતું, સિંચાઈ કરવાની વ્યવસ્થા નથી, પાણી પીવાનું ખેતીની વાત દૂર, પીવાના પાણીના જ્યાં ફાંફા હોય છે તેવા Gujarat નો ખેડૂત પણ હાલ દેવું માફીની માંગ કરી રહ્યો છે. પરંતુ ખબર નથી પડતી કે સરકાર કયા વિચારમાં રાચી રહી છે, કે સરકાર એવું ઈચ્છી રહી છે કે ના, Gujarat ના ખેડૂતને જે પણ લાભ મળી રહ્યા છે તે દેવું માફી કરતા પણ બહુ ઊંચા છે અને બહુ વધારે છે. આપ ત્રણેય મહાનુભાવ અમારી સાથે જોડાયા અને સુરતથી જે રીતે અમારી સાથે અજય નાયક વરિષ્ઠ પત્રકાર જોડાયા, આપ ચારે અતિથિનો હું આભાર માનું છું ચર્ચામાં જોડાવા બદલ. ઓગસ્ટ નજીક છે, વિધાનસભા ઇલેક્શન નજીક છે. હવે આ ક્રાંતિકારી મહિનો એટલે કે ઓગસ્ટનો મહિનો ક્યાંક Gujarat માટે ક્રાંતિકારી ફરીથી ન બની જાય તો નવાઈ નહીં, કારણ કે જગતનો તાત હવે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. વરસાદ આવશે, પરંતુ વરસાદ આવ્યા બાદ પણ જે પ્રકારે પાક લહેરાતો હશે તે પાક લહેરાશે કે કેમ, શું ગેરંટી? ખેડૂતના ચહેરા ઉપર જે નિર્દોષ સ્માઇલ આવવું જોઈએ, એક અલગ પ્રકારનું નિર્દોષ હાસ્ય આવવું જોઈએ, તે ખુશી આપણને જોવા મળશે કે કેમ, કોને ખબર. પરંતુ હા, એક વસ્તુ છે કે આ ખેડૂતોના આંદોલનને હવે ક્યાંક ને ક્યાંક રાજકીય તૂલ પણ આપવામાં આવી રહ્યો છે, રાજકીય રંગ પણ આપવામાં આવી રહ્યો છે. પરંતુ રાજકીય પાર્ટીઓને એક જ વિનંતી છે કે રાજકારણ આખી અલગ વસ્તુ છે અને ખેડૂતોની મનોદશા આખી અલગ વસ્તુ છે. ખેડૂતોની મનોદશાને સમજવાની કોશિશ કરો તો જગતનો આ તાત છે એ તમારી ઉપર ખુશ થશે અને બારે મેઘ ગાંગા જેવો તમારી ઉપર, તમારા Gujarat ઉપર, તમારા દેશ ઉપર તે પોતાની અવિરત કૃપા વરસાવતો રહેશે. જોવું એ રહ્યું કે હવે Gujarat ની સરકાર Gujarat ના ખેડૂતોને દેવું માફી ક્યારે આપે છે. અમારી વિશેષ રજૂઆત ઝીરો અવરમાં હાલ બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.